મારું નામ માવડાભાઈ બાપોદરા છે. અમે રાણાવાવ તાલુકાના આદિત્યાણા ગામના ખેડૂત છીએ. આજથી 5 વર્ષ પહેલાં સૂર્યશક્તિ કિસાન સ્કાય યોજનામાં સોલારના જે કનેક્શન અમને દરેક જિલ્લામાં એક એક લાઈન પાયલોટ પ્રોજેક્ટ દ્વારા કરવામાં આવી હતી. તો અમારી યોગેશ્વર ફીડરમાં સૂર્યશક્તિ કિસાન સ્કાય યોજનામાં અમને કનેક્શન આપ્યા અને ત્યારે અમને એવું કીધું કે તમારે બિલ નહીં ભરવા પડે અને જે વપરાશ કરતા જે યુનિટ વધશે એના રૂપિયા તમને હામાં મળશે. તો અમે બધા ખેડૂત મિત્રોએ એવો વિચાર કર્યો કે તો આપણે આ કરીએ તો અમારે ઉનાળામાં પાણી ના હોય તો થોડુંક જે કાંઈ બચત થઈ તો એ માટે સારા હેતુથી અમે કનેક્શન લીધા. તો એના રૂપિયા આવવાને બદલે સામા મસ્ત મોટા બિલ 2-2 લાખ સુધીના બિલ અમને આપવામાં આવ્યા છે.
મારું નામ લક્ષ્મણભાઈ કારાવદરા છે. હું આદિત્યાણા દાદર સીમનો એક ખાતેદાર ખેડૂત છું. જે અમારે આ ખેડૂને સોલાર બાબતની જે એક સરકાર સામે જે માથાકૂટ હાલે છે, દેહી ભાષામાં કહીએ તો, એમાં જે અમારા ત્રિપક્ષીય એગ્રીમેન્ટ છે, જે કરાર કરેલો છે, એમાં 5 કિલો વોટનો અમારી પાસે કનેક્શન હોય સોલારનું, તો એમાં 9000 યુનિટ જનરેશનની શાશ્વત અને પીજીવીસીએલે જવાબદારી લીધેલી છે. એ અમને કરાર મુજબ 9000 યુનિટ જનરેશન pgvcl અને શાશ્વત બે આપતી નથી. એના મસ્ત મોટા બિલ ખેડૂને આપે છે અને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે. અને જે અમારા એગ્રીમેન્ટ કરેલા છે ખેડૂત, pgvcl અને શાશ્વત, એમાં 64 ખેડૂત છે, એમાંથી લગભગ 90% ખેડૂતની સહીઓ જ નથી. સહીઓ પણ કોઈ એવા અધિકારીઓએ પીજીવીસીએલના હોય કે શાશ્વતના હોય એ લોકોએ કરી અને મસ્ત મોટું કૌભાંડ કરેલું છે. અને એક તો અમારી પાસે એવો પુરાવો છે કે જે એગ્રીમેન્ટ પહેલાં 2 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા, એનું ડેથ સર્ટિફિકેટ છે અને એની પણ એગ્રીમેન્ટમાં સહી બોલે છે. બોલો, આનાથી મોટો ભ્રષ્ટાચાર અને મસ્ત મોટું કૌભાંડ કેને કહેવાય? એકદમ નબળી ગુણવત્તાવાળા સિસ્ટમ બધી ફિટ કરી ગયા ખેડૂતને વાળીએ અને જનરેશન થતું નથી, મેન્ટેનન્સ થતું નથી, પીજીવીસીએલના ધાંધિયા છે. એને હિસાબે જે કંઈ આ પાવર લોસ આવ્યો છે એના મસ્ત મોટા બિલ pgvcl ખેડૂતને આપી અને ખેડૂતને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે.
તો પોલીસ ફરિયાદ કેમ નથી કરાવતા?
અને એક એગ્રીમેન્ટની અંદર એવું પણ કહે છે કે ભાઈ આ બિલ છે ખાતેદાર ખેડૂત એ ભરવાનું થતું નથી, જો સોલાર કંપનીની તકલીફ હોય તો pgvcl સોલાર કંપની પાસેથી, શાશ્વત કંપની જે છે એના પાસેથી આ જે પાવર લોસ છે એ વસૂલે, અને જો પીજીવીસીએલનો વાંક હોય તો શાશ્વત છે એ ખુદ pgvcl પાસેથી વસૂલે. આમાં ખેડૂતનો કોઈ પણ જાતનો કંઈ પણ વાંક છે નહીં અને ખેડૂત આમાં બલીનો બકરો બને છે.
કેટલા વાગે રજૂઆત કરો છો?
આ 5 વર્ષથી અમારી રજૂઆત છે. છેલ્લા 5 વર્ષથી અમારી પાસે લેખિત, મૌખિક ઘણી બધી લોક દરબારમાં ગયા, કલેક્ટર સાહેબ પાસે ગયા અને જીબીના અધિકારીઓ તો કેટલા બધા બદલી ગયા એની કોઈ સીમા ન, તમને નામય ભૂલી ગયા.
એક
આજે નિર્ણય એવો આવ્યો છે કે જે ડામોર સાહેબ છે એવું અમને કીધું છે કે 6 તારીખે 6 સપ્ટેમ્બરે લાસ્ટ મિટિંગ થાય અને એમાં જે કંઈ તમને આ કંકોત્રી કે જે રૂપિયા ભરવા માટેના બિલ આપેલા છે એ ભરવા પડશે કે નહીં ભરવા પડે એની બાહેધરી આપશે એવું અમને મૌખિક કહેવામાં આવ્યું છે.
એક એક ખેડૂતને કેટલા બિલ આવ્યા છે? એક એક?
એક એક ખેડૂતને અંદાજે કોઈને 50,000થી માંડી અને 1.5-2 લાખ સુધીના બિલ મળેલા.
માટેની એમાં થર્ડ પાર્ટી એગ્રીમેન્ટ થયું છે. pgvcl છે, શાશ્વત એજન્સી છે અને ખેડૂત છે. એ ત્રિપક્ષી એગ્રીમેન્ટમાં બધાની જવાબદારી થાય છે પોતપોતાની. પીજીવીસીએલની જે પાવર સપ્લાયની હોય છે, એજન્સીની એને કંઈ પણ ફોલ્ટ થાય એના માટે હોય છે, અને અરજદાર ખેડૂત છે એને પોતાની પ્લેટ સાફ કરવી કે શેડો આવતો હોય એ દૂર કરવાનો, અને કંઈ પણ ફોલ્ટ હોય તો ત્રણેય સાથે મળીને એનું નિરાકરણ કરવાનું હોય છે. આ ખેડૂતને એક સારી એવી સ્કીમ હતી કે એમાંથી એમને આવક થશે અને એમના જે હપ્તા હતા એ હપ્તા ન ભરવાના કારણે એમના મોટા બિલ આવ્યા છે, એના માટે એમની રજૂઆત હતી. એટલે અમારી વડી કચેરીની અમે મદદ લઈ, કંપનીની હેલ્પ લઈ, એને કાગળ લખી એમના માટેના જે એગ્રીમેન્ટમાં જે કરાર મુજબ કામગીરી કરવાની થશે એ અમે આગામી દિવસોમાં કરશું.
સાહેબ, ખેડૂતોની રજૂઆત છે કે 50,000થી લઈને 3 લાખ સુધીના બિલ આવ્યા પાવર જનરેટની.
એ તો કનેક્શનો ઉપર ડિપેન્ડ કરે છે. કોઈનું 5નું કનેક્શન છે, કોઈનું 20નું કનેક્શન છે, એટલે એને જે હપ્તો ભરવાનો હોય છે એ જનરેશન એટલું ન થયું હોય, એક બાજુ એનો વપરાશ હોય તો એનું જનરેશન ઓછું થયું હોય તો એનો હપ્તો મોટો આવે, એટલે એમના બિલમાં પરિણમ્યું છે. એટલે એમની રજૂઆત એવી છે કે કોકને 50,000 છે, કોઈને 1.5 લાખ છે, 2 લાખ છે એવા બિલ આવ્યા છે. એ કુલ 64 સ્કીમ છે. એ 64 64નું એક એક કન્ઝ્યુમર વાઇઝ જોઈ અને આપણે એનાલિસિસ કરી શકાય કે કયા કન્ઝ્યુમરમાં શું ફોલ્ટ છે. કે એમાં શું છે કે કોઈ થિયોરિટિકલ વસ્તુ હોય કે ભાઈ 1 કેડબ્લ્યુમાં 1 કલાકમાં 1 યુનિટ ફરે, પણ કોઈ કારણોસર એમને હવે સિસ્ટમની અંદર શું પ્રોબ્લેમ છે બધામાં આવું ન હોય, કોઈ એક કેસમાં હશે.
આજે.
અમે એમને ખેડૂતને આજે એવો જવાબ આપ્યો છે કે સિસ્ટમનો અમે એનાલિસિસ કરી લઈએ, એના માટે અમે આગામી શું કરશું એ માટેની અમે 6 તારીખ સુધીની મુદત માંગી છે અને કેસ ટુ કેસ અભ્યાસ કરી અમારા વડી કચેરીને જાણ કરશું અને જે લીગલ એક્શન લેવાના થશે એ કંપની ઉપર લેશું.
5 વર્ષ સુધી તો સિસ્ટમ ચાલુ હતી ને, ક્યારેક ક્યારેક કઈ શરૂઆતથી પ્રોબ્લેમ નથી થયો કેમ, અને ઘણી વખત ક્યારેક ઇન્વર્ટર બદલાવાનો તો ખેડૂત બદલાવા નથી દીધા, એવા પ્રશ્નો પણ છે. કઈ એક PGVCLનો જ વાંક નથી કેમ. કંપનીને નોટિસ આપી છે અને કંપનીના પ્રતિનિધિ આવતા હોય છે.
આવે છે એ લોકો?
હા, આવે છે.
છેલ્લે ક્યારે આવ્યા હતા સાહેબ?
છેલ્લે તો બહુ એક્ઝેક્ટ તારીખ યાદ નથી, પણ એમના અહીંયા કે એક બે માણસ રાખેલા છે એવું કહે છે, એ તમને વિગત ડિવિઝનમાંથી મળી જશે.
તો સાહેબ, એમાં વાંક કોનો? ખેડૂતનો, PGVCLનો કે કંપનીનો?
હવે કેસ ટુ કેસ જોવું પડે કોનો વાંક કેટલો છે, એમ એક્ઝેક્ટ ન કહી શકાય. એ તો સિસ્ટમ છે ભાઈ, બધાએ એગ્રીમેન્ટ કર્યું છે, બધાની જવાબદારી છે. એ પણ કોર્ટમાં જઈ શકે ને અમે પણ જઈ શકીએ અને પાર્ટી પણ જઈ શકે. અને કોઈને એ પોતે ખેડૂતો આ સિસ્ટમ છે ને સરકારમાં જઈ રાજકીય દબાણ કરીને ફીડર લઈ આવ્યા છે.
રાજકીય દબાણથી ફીડર આવ્યું છે.
એટલે રાજકીય રીતે જ, એટલે એમાં ઘણી વખત કે આ ફીડર લેવું છે એની જગ્યાએ અમારે આ ફીડર લ્યો કે શરૂઆતમાં તો શું છે, પ્રેશર બધા કરાવતા હોય છે.
આ યોગેશ્વર ફીડર છે એ રાજકીય દબાણના કારણે જ આવ્યું
રાજકીય દબાણ ન હોય પણ સ્કીમ આવતી હોય તો સ્કીમ લોન્ચ થાય.
કહી શકાય.
હા, એટલે રાજકીય એટલે સરકાર સ્કીમ લાવે
અને મરી ગયા ની સાહેબ સાઈન બોલે એવું કહે છે. અમારે કે અમે મૃતક છે ની સાઈન છે એ કહેવા છે.
એવું મારા ધ્યાનમાં તો કાંઈ નથી. કોઈ મરી ગયા એવું કે છે, પણ મારા ધ્યાનમાં એવું કાંઈ નથી.
PGVCLના અધિકારીઓ દ્વારા જ ખોટા એગ્રીમેન્ટમાં સહી કરાવી લીધી ખેડૂતોની.
ના, એવા ખોટા એગ્રીમેન્ટમાં સહી તો થાય નહીં ને.